હનુમાનજીને કીધું રાવણે તમારી જનેતાને ધન્યવાદ તો કીધું ધન્યવાદ પણ હામ હામ હનુમાન બાંધવામાં હનુમાનજીને ધેરીએ ગામ તેલ ચડાવતું તું ન્યા આવ્યો ગામના નાન ક્યાલો નીકળો છઠકો આલો યુ કેન ગો આઉટ અને એક તમને કહું સાહેબ આ દેશ છે ને એક ધર્મનો દેશ નથી સનાતન ધર્મ સાથે જોડાઈને ચાલનારો આ દેશ અને આ દેશમાં જ્યાં સુધી બધાની એકતા નહીં આવે ત્યાં સુધી સારે જહા પે અચ્છા હિન્દુસ્તા અમારા નહીં કહી શકાય આ મહારાણા પ્રતાપનું અકબર નું યુદ્ધ છે કોઈ કોમ વાત નહોતો ગોિંદ કાકા હંમેશા યુદ્ધ છે અધર્મ ના જ હતા જો મહારાણા પ્રતાપનું યુદ્ધ જ્ઞાતિવાદ નું હોત તો મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકીમ ખાન નો હોત આનું સત્ય એટલે આમાં ઘણી વાર શું થાય કે કાંઈક એ વાત કરીએ ને તો એક ખાનામાં નાખી દે એટલે આ ફૂલ પી ગયો આપણે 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 પીધેલા ગમે હું હું ભાઈ નથી પીતા તો એનો અર્થ એવો થોડો છે કે પીવે એની ટીકા કરાય આપણે એમાં કાંઈક હશે તો જ ગુજરાત સિવાય આખી દુનિયામાં સારું હશે ને એનો કાંઈ પ્રચાર ન કરે પીવાય નહીં આપણે આ દેશ છે ને એટલે જ ભગવાન કૃષ્ણ અહીંયા વ્યાવ્યા હતા કે અહીંયા વ્યાવો ગુજરાત ગુજરાત આ ગાંધીનું ગુજરાત છે સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે એટલે દારૂબંધી છે વિશ્વમાં ગાંધીને સરદાર વલ્લભભાઈ ક્યાંય નથી સાહેબ એ ગુજરાતમાં થયા છે દુનિયામાં કોઈ એવો રાજા નથી જો અઢારસો પાદર પહેલા આપી દે એ ગુજરાતમાં થયો છે અને અત્યારે આખી દુનિયા ભારત આમ જોઈને બેઠું છે એ નરેન્દ્ર મોદી આઈનો થયો છે અને અમિત શાહ વાણીઓ એ સાહેબ કેવું એણે કર્યું જુઓ તો ખરા તમે

બસ સાંજિયાને વિનંતી કે આપણા કેસરના ભાવ જોઈ અને વાહન નજરું કરજો કે આપણે શું કામ સાંજ્યા કામ પાછળ રહ્યા છીએ કાંઈ એની ટીકા કરવામાં કાંઈ એની પ્રગતિ સ્વીકારવાની આપણામાં શ્રદ્ધા નથી ભલા અને જે વ્યક્તિ બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ દુખી હોઈ શકે બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારીને રાજી થતો હોય એ કોઈ દી નાનો ન રહી શકે એમ આ મૂળ તો પીતો થો ગામની પ્રગતિ નહોતો જોઈ શકતો એટલે છેલ્લે હનુમાન દાદા પણ આવીને ગામના હાલો નીકળો તેલના દીકરા જાવ છો ગામના વૈયા ગયા તો તને પોગે હનુમાન ગામના વૈયા ગયા પછી પૂંજારી બેઠો તો પૂંજારીને કીધું હાલો બાપુ જય શિયારામ પૂજારી કે આ બાપા હા આ ભાઈ જય શિયારામ ભાઈ પૂજારી વૈયા ગયા અને પછી હનુમાનજીને સામે એકલો ઊભો પણ હનુમાનજી આમો લડી નામ જો ગામમાં લઈ તલવાર લઈ આવ્યો તલવાર કાઢી હનુમાનજી ને કે ઓળખાણ પડે જાણે કેમ લંકામાં હામી પાલટીમાં હોય હનુમાનજી ને ઘડીક તો છું કે એક ગદા ભેગો ગોટો વાળી દઉં પણ હનુમાનજી ને એમ છું કે રાવણ માર્યા પછી આવાને મારીએ તો આના માધ્યમ વધે હકીકત કહું સાહેબ તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી હા હકીકત છે આપણે લઈને ગયા તો આપણે પાછી લઈ લેવાય કારણ કે એમાં અઝડતા છે જે રિક્ષા છે એની પાસે હકીકત છે હવે હનુમાનજી જેવા હનુમાનજી સાહેબ ભગવાન રામને રાવણ મારવામાં દાદા ગોવિંદ કાકા પરશીઓ વળી ગયો જેટલા માથા કાપે નવું ઉગે જેટલા માથા કાપે ને ફૂડ સુધી નવું આવે ભગવાન રામને વળી ગયો અને હનુમાનજી છે ને રામને દુઃખી ન જોઈએ કે તમારા સ્ટાફમાં તમારા એવા ઘણા હનુમાન હશે કે તમારી રેખા બદલી હોય ને તો એ દુઃખી થવા મળે કાકાને થયું શું સાહેબ કેમ શું તકલીફ છે હે આ તમારા હાસા હિતે શું રામને પરસો વળ્યો ને આ રામાયણમાં નથી પાછો ગોતતા નહીં હા પછી ક્યાંય બધું રામાયણમાં ન હોય કારણ કે અમારું ક્યાંક સાંભળવું તો જોવે કે નહીં તમારે હા ગાડલા આવે છે નોર્થી છે હજી મહેમાન આવે છે કાંઈ વાંધો નહીં અમારે ભાઈને રજૂ કરવા છે કારણ કે અમે કેટલા વાગે આપણે સાડા નવ પોણા દસ ચાલુ છું કામ નવ વાગે નવ વાગે ચાલુ કરી નાખ્યું હતું કાકા હા ટૂંકો દાખલો દઉં રામને પરસ્યો વળી ગયો ને કાકા એટલે હનુમાનજી રામને કીધું એમ એક કરવી આવતો કે રાવણ શું ન પડે હનુમાનજી બે છે ગદા પકડી અને તાણે ફરફુદડી ફરી અને હોય ઝાટકીને રાવણની કેડીમાં નાખીને તો રાવણ ઊંધા માથે જો ભાખ દે ફફાકો તો બોલે ને ક્યારે દહ માથા પડે એટલે હા ભૂડું દીને ગયો અને રાવણના મોઢામાં ધૂળ ગડી ગયું હવે એક તો રાવણ ને એમાં આવો સાળો કરાય રાવણ ઊભો છો તપે ત્રાંભા જેવી આખ્યું થઈ ગઈ વિહે વિહ નેત્ર અને ત્રાયડો કોને ખા કર્યો કોને ખા કર્યો આખી શ્યાના હજળ રામે અડુક દિન હનુમાન ને કોણી મારી આનો નો સાળો કરાય તું એ અને ખીજવાતા છે ડો કોને ખા કર્યો કોને ખા કર્યો પછી લખમણે હનુમાનને ધક્કો મારે વાયર થાય ને કામ તું ખોટો કોકને ને હેરાન કરાય એટલે હનુમાનજી આવ્યા કે મેં કા કર્યું મેં માર્યું કારણ કે જે આછે જમાડ્યો હોય એ આછે મારવો પડે એ તો નોખું પડે ત્યાં માર્યો આખા ત્યાં કર્યો હા રાવણ કે તારી માને ધન્યવાદ આવું હોય રામાયણમાં કઈ પણ છે એકસો આઠ પ્રકારની રામાયણ છે હા કઈ હું ખોટું નથી કેતો અહીંયા રેકોર્ડિંગ થાય કોઈ અમારો કાઠલો પકડીને બે નો નાખે અમને સોટી હું પડ્યા હનુમાનજીને કીધું રાવણે તમારી જનેતાને ધન્યવાદ તો हनुमानે કીધું તારી માને ધન્યવાદ એટલે પણ બાથવામાં તો હામ હામ આમજ હોય ને હા એક આરે બેય પ્રોગ્રામ છે હો ભણા મજા આવે ને તમને બસ હવે સાંભળજો એટલે

અને ભગવાન મહાદેવ ની જયારે સ્તુતિ કરું તો નમામી સમીશાન નિર્વાણ રૂપ ભગવાન શિવનું આવાહન કરતો શિવ નું શિવનું નું ગાન કરતો હો અને મહાદેવ જેદી પ્રસન્ન ન થાય ત્યાં તો ઋત્રસીમા તલુર ઘોરા પાપકાઝની ત્યાન સનમાં સંતમય આગરી સંતા વિષાગ સહી હર હર મહાદેવ હાર હર હર મહાદેવ હાર હર હર મહાદેવ હાર ઈ ભગવાન શિવના તપમાં બેહી જાવ અને મહાદેવ મારી સામું ન જોવે અને તેદી મારા આતળડા કાઢી એનું વાક્ય બનાવી અને રાવણ રચિત મારું પોતાનું રચિત એમ કેવા શિવ તાંડવ ગાતો હો અને સતા શિવ મારી સામું ન જોવે અને પછી એ શિવને મારી વીસ હાથની હાથથી મારી વીસ ભૂજાઓની હો આંગળ્યું અને મારી વીસ ભૂજાઓથી ભગવાન શિવને કૈલાસ હો તો એમ કહેવાય ગુસ્સો લઉં તો આકાશ રૂપી સરોવર મહાબળ હનુમાન આકાશ રૂપી સરોવરમાં રાવણની રાવણ આંગળીઓ રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો તારો કૈલાસ લાગતો થવું અને તારા રાઘવને મને જો પરસો વળી જતો હોય ત્રણ લોકનો અધિપતિ મારી હામો ઉભો છે એને જો પરસેવો વળી જતો હોય અને એ રાવણ ને તું એક ગદા ભેગો પાડી દે ધૂળ સાડતો કરી દો તો ન કહું તમારી માન ધન્યવાદ એમ હવે સાંભળજો પછી રાવણ કે છે કે હનુમાનજી તમે મને ધન્યવાદ મારી જનેતાને શું કામ આપ્યો કે રાવણ એકલો શિષ્ય હોવાથી એના ભજન કર્યું છે એનું સ્તોત્ર કર્યું છે એનો કૈલાસ ઊંચો કર્યો છે અને તારી હામાં શિવનો અગિયારમો રુદ્ર ઊભો છે તારા ગુરુને નો ઓળખી શક્યો તારી હામો કોણ ઉભો છે

ગુ પવન સુધનામાજનંગી વાત કે સંગીત ભરણ વિરામેલ કોણ કે કાનન કુંડલ કોણ કે કાનન કુંડલ કોણ કે